જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. આપણે છે ને હવે આજે સુરત જવાનું છે. તો 4 થઈ ગયા છે, હમણાં બસ આવે છે તો જઈએ. મિત્રો, આપણે હવે સામાન લઈને હાલતા થઈ ગયા છીએ. જુઓ મિત્રો, આપણે બસ હાલતી થઈ ગઈ છે, આવી ગઈ છે. અને તો આ છે અમારા ગામની નદી. જો આ તો અહીં છે અમારે ઘેરે તો ભાઈ. મિત્રો, આપણી બસ અત્યારે ઊભી રહી, કેમ કે છે ને રેલગાડી આવે છે. જુઓ, ઓલી બાજુથી આવે છે, આ બાજુથી. જો, ફાટક બંધ છે. જો મિત્રો, પાવો તો વાગે છે.
આગળ જઈને દેખાય.
મિત્રો, સામે દાનેવ બસ ઊભી છે. જુઓ દાનેવ, જુઓ આ બીજી બસ હોત આવી ગઈ.
આપી દો ટિકિટ ના તરફ દો. 2100 દેવાના હતા, એમાં ત્રણ આપ્યા હતા. તો નહીં હવે.
લો મિત્રો, આવી છે.
એ ભૂલાઈ જાય સારું છે. ઈ 2100 વપરાઈ ગયા.
તો મિત્રો, રેલગાડી છે. આપણે જે જોવા જાય ને એ જ રેલગાડી છે આ. જો, હવે આ જાહે વાવેરા ડાયરેક્ટ ત્યાં. જુઓ મિત્રો, ફાટક ખુલી જશે એટલે હવે આપણી બસ હાલતી થાય, શરૂ થઈ ગઈ છે. મિત્રો, આપણે નેહવડ ચોકડીએ ભેગા છે ને આ જુઓ, રાકેશ ગુજરિયાની ગાડી મળી. રાકેશ ગુજરિયા આ બાજુ ગયા છે અંદર. મિત્રો, રાકેશ ગુજરિયા અહીંયા દવણું લેવા આવે. મિત્રો, નેહવડ ચોકડીએ પોગી ગયા. જુઓ.
પાણી અત્યારે આવી ગયું.
જો મિત્રો, હજી પાણી ભરેલું છે અહીંયા. મિત્રો, આપણે હોટલે પોગી ગયા છીએ. જુઓ, આપણે અત્યારે બનાવવાનું છે ભેળ, એટલે જુઓ પડીકા લઈ લીધા છે.
મિત્રો, આપણે ભેળ બની છે હવે છે ને, જો આવી બની છે. હવે આપણે ખાઈ જઈએ, પછી તમને મળીએ. મિત્રો, આપણી બસ હાલતી થઈ ગઈ છે હવે તો હોટેલેથી, અને હવે તમને ડાયરેક્ટ છે ને સવારે મળીએ.
હાલો મિત્રો, જાય છે સુરત, બરોબર. વેકેશન તો નથી ખુલ્યું, પણ છોકરાઓને નિશાળો ચાલુ થઈ ગઈ છે. બસમાં કાંઈ ઊંઘ આવતી નથી, એટલે આપણે માવો ખાધો ને માવો ખાધા પહેલાં તો તમને બધાને ખબર જ છે કે આપણે શું જોવે, પાણી હો, બીજું કાંઈ નહીં.
મિત્રો, આપણે સુરત પહોંચી ગયા છે. જો આપણો સામાન હોત આવી ગયો છે બહાર, જુઓ. મિત્રો, આપણે ઘેરે પહોંચી ગયા છે. આપણે છે ને જવા 4:30 પહોંચી ગયા છે. આપણો સામાન આ બધો આવી ગયો છે બધો. હવે તમને છે ને ડાયરેક્ટ સવારે મળીએ. મિત્રો, આપણી સવાર પડી ગઈ છે. આપણે છે ને દવા અત્યારે નાસ્તામાં શું છે, ખમણ ને ફાફડી આવી ગઈ છે. હવે આજનો વ્લોગ અહીંયા લાગી, તો મળીએ બીજા વ્લોગમાં. ત્યારે બધાને બાય બાય.